હલો.
ભરી દીધી ભેંસ.
હલો.
હાલો.
હા બોલો ને, કેમ નતો કર્યો ભાઈ?
થઈ ગયું હે?
બંધ કેમ કરી દીધો તો?
પણ ક્યાં હતો? ચાલુ છે, મારા ખોળામાં જ હતો.
હું કરતો જ નતો લાગ.
હું તો કારની વાટ જોઉં, મેં કીધું હજી આવ્યો નહીં તો હું પાછી કરવા દઉં.
હે? કેમ?
હું તો કારની વાટ જોઉં છું ફોનની. મેં તમને કીધું કે હું કરું ભેંસ ભરીને.
હા બોલો બોલો.
એટલે હું મન છું, મને તો હવે બહુ
દોઢ હલફેલ થતો છે એમને.
તો બહુ મન
કાંઈ બે એકલા એકલા કરતા સોજ્યા કરતા હતો રડી દઉં.
હું શોધે એ ભૂસ મારેલા ને ક્યાં કરવું તે એને તો મને તો એ એટલું મન થાય તો મને એમ નથી થતું કે હું એની હારે કરવું એમ. હું આંગળી નાખીને તમારી હારે વાત કરીને હું કાઢું, પણ હું એની હારે મને નથી મન થતું કોઈ દી.
કાઢી નાખો, પોળો કરો, તાણી તાણી બોલો.
કાલનો તમારો અવાજ સાંભળ્યો, પછી ઓલું બધું જોતો હતો એ જોવાઈ ગયું તું.
હે?
કાલનો એ બધું જોતો હતો
હા,
અને પાછું મારથી જોવાઈ ગયું હતું થોડુંક.
એ શોધતા એ જોયું છે એમને.
હે?
હા, શોધે એ જોયું છે.
હા,
હમણાં જોયું તું?
મેં જોયું તું ઘડીક. એ નહોતો ફોન તો ઘરે મૂકીને વયો જાય, પછી એને કઈ કાઢતા પાસ નથી આવડતું. હું
ત્યાં ક્યાં કોઈ છે? તાણીથી બોલો ને જરા.
એમ તાણી છે બોલું છું તું તો એમ કહો, એને આ બધું કાઢતા નથી આવડતું પાછું.
બસ એમ.
હું આમ આવે ને વિડીયો એ આવડો આ બધો જોવાનો એ આવે ને એને કાઢતા નથી આવડતું. તે પાછો જોઈને પાછો મને કહેતો જાય આ બધું કાઢ નાખજે તું એમ.
એમ કે ને ઓલા શોધે કાઢતા શોધે ને ઓલા આમ કરે ને એમ.
હા એમ એમ એ શોધે ને ઈવડા એમ કે મારા એમ કે તું કાઢ નાખજે એમ, મને કાઢતા નથી આવડતું. એમ કીધું તું શોધીને કાઢી નાખ ને તું ભોસડીના.
એ એને એટલું બધું જોવાનો કેટલો રસ બોલ.
મેં કીધું હા એ જોવે ઓલા બ્રાહ્મણ છે ને ગણપત ભાઈ એની આગળ મગાવે હાંધે.
એ તો જાતો હોય બધે, એને ચાલુ જ છે.
હા તે પછી જોયા કરે ને શોધીનો ઓલું કર્યા કરે. હું ભોસડીનો મેં કીધું તું, મેં કીધું એલા તું આ જોશો તું ક્યાંક કાઢવા તો જાતો હશો. હું ક્યાંય કે તારી માં કોઈ કે મારી વાટે બેઠી હોય, બધા બેઠા હોય.
ઓલી છે જ ને રાધે રાધે,
હે
ઓલી છે જ ને પાટાને વટીને ન્યાય.
હા હા
ખસ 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 કરી તાણી તે હાથ કોક આવ્યા પેલા હબ લઈ ગયો ને કાંઈ
બહુ મન થયું ઈસુ, બહુ ઈસુ મન થયું.
લે કાઢી જાય ને કે ન્યા આવીને શોધી જાઓ.
આવો ને શોધવા. કાલનો અવાજ સાંભળ્યો ને ત્યારનું તો પાછું આવો તમારો અવાજ સાંભળ્યો ને એટલે મેં કાલ જોયું, નકર હું જોતી નથી, જોવે તો કેદું ન.
અવાજ કરી, અવાજ
ઓ ઈસુ
અવાજ કે તાણી તાણી મળી બોલવા જેવું ફાવે એવું.
પાણી વાળું કરીને અવાજ કર.
ઓય મારો ભાઈડા. ઓ ઈસુબ,
અવાજ કર, અવાજ કર, પાણી વાળું કરીને શીકણો કરી.
આવ્યો અવાજ? નો આવ્યો?
નથી આવ્યો.
ઓ પછી
હવે આવ્યો જરાક.
આવ્યો.
હવે જરાક આવ્યો.
એ ઈસુબ આવ્યો. ઓ ઈસુબ, ઓય મારો ભાઈડા. ઓય ઓય એ ભોસડીના, એ ભોસડીના, તારો લોડો, એ તારો લોડો ભરાય.
એટલે એ ભોસડીની, એ ભોસ મારીની, ભોસ મારીની, તું સોય સૂચ મારીની.
એ ભાઈડા મારા, ઓય મારો ભાઈડો, ઓય એ ઈસુબ, ઈસુબ બહુ શોધવાની સોડાની,
ઓય ઓય કદની.
આય બહુ શોધવાનું મન છું તારી. અરે ઈસુબ, ઈસુબ જો તો ખરો ઢોઢો ફાટી ગયો. એ ઈસુબ, તારા પેળિયા તારો લોડો મને બહુ યાદ આવે.
તારી ભોસ બતાય, તારી ભોસ બતાય, આમે તારા તાયા બતાય, તારો ભોસડો બતાય, તારો ભોસ બતાય, ભોસડીની, ભોસ મારીની,
તારી અરે ઓય મને તારો લોડો ભરાવાનું બહુ મન થયું. મને બધું બતાય તારું સોદીના, મને બધું બતાય. મને આમાં શોધવા લે એ સોદીના, આમાં શોધ ને તારો લોડો, એ સૂત મારેલ ના તારો લોડો ભરાયવામાં પેળિયા હો તો હાલ.
ભોસડીની તું એ શોધીની, તું ભોસ મારીની, ભોસડીની તું સૂચ મારીની.
આ પોસડો તારો સોદા વાટું તલસે છે હાલ. એ મારા ભાઈડા, એ મારા ઈસુ, હાય ઓય હાય ઓહો ઓય બાપા, બહુ મન છું પણ
ઓય ઓય કરીને છૂટી નથી તાણી તે ઉરડ તાણી તે.
બહુ મન છું સોદાવાનું તારી હારે પણ. હાય હાય ઈસુબ, એ ઈસુબ કેટલું સોદાવાનું છું. આમ તો જો શીખણો છું. ઓ ઈસુબ, આમ તો
અવાજ કેમ નથી આવતો બહુ? હવે આવ્યો, હવે આવ્યો, હવે આવ્યો.
આવ્યો બસ. ઓય બહુ મન છું પણ તને કહું, હાય હા બે આંગળા નાખ્યા હો, ભીણા થઈ ગયા. આમ તો ઈસુબ, હાય ઈસુબ, હાય ઓય મારો ભાઈડો, હાય હાય ઈસુબ, ઓ ઈસુબ, ઈસુબ
ઓય ઓય ઓય
તારો આખો લોડો ભરાઈ દે, તારા આંગળા ભરાય યાર.
ઓય
ઓય મારા ઈસુબ, હાય હાય ઈસુબ, હાય ઈસુબ, ઓ ઈસુબ, હાય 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 ઓ ઈસુબ, મારે શું નથી આવતો.
ઓય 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 ઓય. હે?
હાય.
મિત્રો, આવા જ રોમેન્ટિક રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો.